દિવાળીના તહેવારની શરૂઆત કેટલાક પ્રાંતમાં એકાદશીથી થાય છે તો કેટલાક પ્રાંતમાં ધનતેરસથી. અને દિવાળીના તહેવારો પૈકીનો એક તહેવાર એટલે કાળી ચૌદસ. તો કાળી ચૌદસનું બીજું નામ રૂપ ચૌદસ પણ છે. ત્યારે ચાલો જાણીએ કાળી ચૌદસનું શું ધાર્મિક મહત્વ છે અને આ દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. હિન્દુ ધર્મમાં તમામ તહેવારોનું ખાસ મહત્વ રહેલું છે, ત્યારે કાળી ચૌદસના તહેવારનું પણ હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન ધરાવે છે. તો આ દિવસે દેવી કાલીની પૂજા સંપૂર્ણ વિધિ સાથે કરવામાં આવે છે અને કાળી ચૌદસ કારતક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ આવે છે. તો આ સાથે જ કાળી ચૌદસના દિવસે દેવી કાલીની પૂજા કરતા પહેલા યમદીપ પ્રગટાવવામાં આવે છે અને આ દિવસે યમરાજાના નામ પરનો દીવો દાન કરવામાં આવે છે. તો કાળી ચૌદસ પર યમનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે તેવી પણ માન્યતા છે. આ સાથે જ આ દિવસે કાળી દેવીની પૂજા દુષ્ટ શક્તિઓનો નાશ કરવા અને સકારાત્મક ઉર્જા લાવવા માટે થાય છે અને પૂજાથી સુખ, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ વધે છે. તો યમદીપ પ્રગટાવવાથી અકાળે મૃત્યુ થવાનો ભય દૂર થાય છે તેવી પણ માન્યતા છે અને તંત્ર સાધના માટે આ દિવસ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. તો દંતકથા અનુસાર નરકાસુર નામના રાક્ષસે બધા દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું અને અલૌકિક શક્તિઓને લીધે તેનો સાથે લડવાનું કોઈ વંશમાં ન હતું અને નરકાસુરનો ત્રાસ વધી ગયો હતો. પછી બધા દેવો ભગવાન કૃષ્ણ પાસે ગયા અને દેવતાઓની હાલત જોઈને ભગવાન કૃષ્ણએ તેમની મદદ કરવા માટે તૈયાર થઈ ગયા. અને આ સાથે જ નરકાસુરને એવો શ્રાપ હતો કે તેમનું મૃત્યુ કોઈ સ્ત્રીના હાથે થશે. ત્યારે ચતુરાઈથી ભગવાન કૃષ્ણે પોતાની પત્નીની મદદથી કારતક માસમાં કૃષ્ણ પક્ષની 14મી તારીખે નરકાસુરનો વધ કર્યો અને આ સાથે જ નરકાસુરના મૃત્યુ બાદ 16,000 ભક્તોને બંધક હતા તેમને મુક્ત કરવામાં આવ્યા અને ત્યારથી 16,000 બંધકો પટરાણી તરીકે ઓળખવામાં આવ્યા. અને આ સાથે જ નરકાસુરના મૃત્યુ પછી લોકોએ કારતક મહિનાની અમાવસ્યાના દિવસને કાળી ચૌદસની ઉજવણી કરવાનું શરૂ કર્યું છે. અને આ સાથે જ આજકાલ તો બહેનો ઘરના આંગણે કલરફુલ રંગોળી બનાવે છે. સાથે જ ભોજનમાં ખાસ કરીને સતકદશીના વડા બનાવવામાં આવે છે અને હનુમાનજીના મંદિરે વડા ચડાવવામાં આવે છે. અને આ સાથે જ ઘરોમાં દીવડાઓ પ્રગટાવી અવનવી લાઇટોથી શણગાર કરવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી માન્યતા ઉપર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.